जगदंब કુળદેવી માત કી જય. આ નવરાત્રિ પર્વના સ્ટોરી ટેલિંગ કથા સાંભળવા, જોવા અને મારી ચેનલ સાથે જોડાવા બદલ આપ બધા સબસ્ક્રાઈબર અને મારા વાલા સ્નેહીજનોનો ખૂબ ખૂબ અંતરથી આભાર. આજની આ સ્ટોરી ટેલિંગમાં હું સ્વયં આવી ગયો છું અને આજની સ્ટોરી ટેલિંગ છે નવરાત્રિ પર્વમાં મારી મારી પોતાની વાર્તા, મારી પોતાની સ્ટોરી ટેલિંગ. હા, નવરાત્રિ પર્વના જે બદલાતા સ્વરૂપો છેલ્લા કેટલાય દાયકાઓથી આપણે જોયા છે, એમાંના એક અનુભવ એટલે કે મારા અનુભવ વિશે આપ સૌ જોડે હું વાત કરવા માટે આજે ઉપસ્થિત થયો છું. નવરાત્રિ એટલે મા જગદંબા, મા કુળદેવી, આદ્ય શક્તિની આરાધનાનું પર્વ. સર્વશક્તિ, સર્વોચ્ચ શક્તિને ભજવાનું, એમના જેવું બનવાનું, એમનાથી જીવન જીવવાની શક્તિ મેળવવાનું પર્વ. એ નવરાત્રિ પર્વ જેની બાળપણની અંદર એવી છબી હતી કે દાદા દાદીના ખોળામાં બેસીને મંજીરા અને ઢોલક વગાડીને મા આદ્યાશક્તિની મહાઆરતી, મા આદ્યા શક્તિની સ્તુતિ, ધૂપને રે ધુમાડે વેલા આવજે, ખોડલમાના આવા ગરબા અને એ ધૂપ, ગુગળના ધૂપ, છાણા અને ગોબર, ગુગળના ધૂપ સાથે જે એક સુગંધ આવતી અને એમાં જે ગરબા ગાવાની જે મજા આવતી. અને સાંજના સાત સવા સાતનો સમય થાય એટલે દાદા દાદીના હાથ પકડીને, દાદાના ખોળામાં બેસીને એક પછી એક એવા પૌરાણિક અલૌકિક ગરબાઓ ગાવાની એ જે ધૂન હતી, એ જે મીઠાશ હતી, એ જે આત્માની શાંતિ હતી અને એમાં જે એક અનેરો જન્મો જન્મના જેને કહેવાય કે આત્માનો થાક ઉતારી દે એવી જે શાંતિ હતી, એ નવરાત્રિનો પર્વ આજે એટલો યાદ આવે છે કે એને શબ્દોમાં વ્યક્ત કરવું ખૂબ જ અઘરું પડી રહ્યું છે. કારણ કે જે રીતે દાદા એક એક ગરબા ખોળામાં બેસીને ગાઈને સંભળાવતા, એમાં મંજીરા વગાડવાનું કહેતા, તાલી પાડવાનું કહેતા, વચ્ચે પ્રસાદી આપતા, માતાજીની કથા કહેતા, એક એક અમારા સવાલના જવાબ આપતા, એ દાદા એ દાદીએ શીખવેલા આ સનાતનના નવરાત્રિ પર્વના મહત્ત્વની વાત આજે યાદ આવતા એમ થઈ જાય છે કે શ્રેષ્ઠ જીવન તો જીવી ગયા, જે બાળપણમાં દાદા દાદીએ શીખવેલા આ સનાતનના નવરાત્રિ પર્વના સંસ્કારો હતા.
મોટા થતા ગયા, નવરાત્રિ પર્વમાં પહેલાં ઘરના માતાજીના ગરબા ગાવાની પ્રથા, માતાજીની મહાઆરતી અને સ્તુતિ ગાઈને સાંભળવાની સંભળાવવાની જે પ્રથા હતી, એમાંથી શેરીના ગરબા જે પણ ખૂબ જ આજે સ્મરણ કરતા આંખો ભીની થઈ જાય છે, આત્માને ટાઢક પહોંચે છે. માડી તારા અઘોર નગારા વાગે, તારા વિના શ્યામ મને એકલડું લાગે, એકથી એક ચડિયાતા ગરબા એ શેરીની અંદર શ્રેષ્ઠ ગાયકો જે ત્યાંના વિસ્તારમાં જ રહેતા હોય, હાર્મોનિયમ, ઢોલક, તબલા આના ઉપર જે ગરબાની પ્રસ્તુતિઓ થતી, એ જે સુમધુર અવાજો હતા, એ ગરબા સાથે નાની નાની માતાજીઓ જે ગરબા કરતી એ જોવાની, એ સાંભળવાની જે મજા હતી, એ જે પ્રસન્નતા હતી, એ આજે યાદ કરતા જ એમ લાગે કે શ્રેષ્ઠ સમય જીવી ગયા. અને પછી જેમ કિશોરાવસ્થા અને તરુણાવસ્થા આવી, જોયું કે આ માતાજીની નવરાત્રિના પર્વની એક અલગ જ થનગનાહટ યુવાનોની અંદર કિશોરાવસ્થામાં અને યુવાનીમાં જોવા મળે છે. એ નવરાત્રિ જે શેરીઓ અને ઘર સુધી એ જે મર્યાદિત હતી એ વધીને મોટા મેદાનોની અંદર ડિસ્કો દાંડિયાના સ્વરૂપે આવી. ત્યાં પણ હજી બરાબર હતું કે માતાજીના ગરબા થોડા ફાસ્ટ નોન સ્ટોપ સ્વરૂપમાં ગવાતા અને એના ઉપર યુવક યુવતીઓ ખૂબ જ ઉત્સાહભેર એના તાલમાં તાલ મિલાવીને એ નવરાત્રિ પર્વનો આનંદ લેતા. પરંતુ આજનો જે આ છેલ્લો દસકો, ખાસ કરીને છેલ્લા પાંચ છ વર્ષની અંદર નવરાત્રિના સ્વરૂપો જોઈ રહ્યા છીએ, એમાં થોડું અંદર દુખે એવી પરિસ્થિતિ થાય છે. આ મારો વ્યક્તિગત અનુભવ હોઈ શકે. માડી તારા અઘોર નગારા, શિવાજીનું હાલરડું, તારા વિના શ્યામ મને એકલડું લાગે, માતાજીના જે એક એક ગરબા હતા, કૃષ્ણ ભગવાનના ગરબા હતા, જેના પર નવરાત્રિના પર્વનો એક આખો અલગ જ ચમત્કાર હતો, એક અલગ જ ઉર્જા અને શક્તિનો સંચાર હતો, એ હવે સંપૂર્ણપણે ફિલ્મી ગીતોના લય, તાલ અને અવાજો ઉપર લાગે છે. આપણા ઘરમાં માતા પિતા અને વડીલો બેઠા હોય, દાદા દાદી બેઠા હોય અને આપણે અગર કોઈ આપણને આજે આજે પણ કહે કે બીડી જલઈ લે જીગર મેં પિયા, આવા ગીત પર નાચો, તો આપણાથી ન થાય. આપણને કોઈ એમ કહે બદતમીઝ દિલ બદતમીઝ, તો આપણે આપણા માતા પિતા દાદા દાદીની સામે કદાચ ન નાચી શકીએ. આપણને કોઈ એમ કહે ચાર બોટલ વોડકા કામ તેરા રોઝ કા, તો આપણે આપણા દાદા દાદી અને માતા પિતા સામે કદાચ ન નાચી શકીએ. આવા સંસ્કારોથી આપણો ઉછેર અને જીવની જીવાણી છે. એટલે થોડું વધારે દુઃખ થાય કે આજે જે માતાજીના પૌરાણિક અલૌકિક ગરબાઓ હતા એનું સ્થાન આ ફિલ્મી ગીતોએ લઈ લીધું.
અને જે રીતે એક સારા વક્તાએ કીધું છે કે આ સમય જતો રહેશે, આ પ્રથાઓ જતી રહેશે, આ સંસ્કારો જતા રહેશે અને રહી રહી જશે એ સ્મૃતિઓ, એ ચિહ્નો, જેને આપણે આજે જેમ આ વિડીયોમાં હું વાગોળી રહ્યો છું એમ કદાચ વાગોળવા પડે. એટલું પણ ફિલ્મી બીભત્સતાને, જેને માફ કરીએ, ક્ષમા કરીએ, મારે આવા શબ્દો પ્રયોગ કરવા પડે છે કે જેમાં આછકલાઈ છલકાઈ છે, કે જેમાં માતા પિતા અને દાદા દાદી સામે પણ કદાચ એ ગીતના શબ્દો સાંભળવાના સંજોગો ઊભા થાય તો પણ આપણી કપકપી છૂટી જાય નાચવાની. અને એવા અશ્લીલ અશ્લીલ શબ્દોનો હું પ્રયોગ કરું છું, પણ એવા જ જે સ્ટેપ જેને કહેવાય, જે નાચવાના પ્રકારો છે એ દેખાવામાં આવે તો એ ખરેખર આ સાંસ્કૃતિક પતન, આ ધાર્મિક પતનના કગારે આપણે આવીને ઊભા છીએ. આ સવાલ દરેક યુવાને, દરેક મેચ્યોર વ્યક્તિએ પોતાને પૂછવાનો છે કે મારા મા જગદંબાના નવરાત્રિના પર્વને હું ફિલ્મી ગીતોની જે આછકલાઈ છે એનાથી હું મારી માતાજીના શક્તિને હું પામી શકીશ કે હું ખરેખર જે મારા દાદા દાદીએ શીખવેલા સંસ્કારો છે, મારા દાદા દાદીએ મને વારસામાં આપેલી આ સનાતનની મહાઆરતી અને વિશ્વંભરીની સ્તુતિઓ છે, એ મા જગદંબાના ગરબા છે, એના પર હું એ ગરબા ગાઈને માતાજીની સ્તુતિ કરીને અને ગરબાના લય અને તાલમાં હું ગરબા કદાચ ઝૂમીશ તો મને માતાના આશીર્વાદ પ્રાપ્ત થશે. જવાબ દરેકનો અંતરાત્મા જાણે છે. મા જગદંબાના એ ગરબાઓ, એ નવરાત્રિ પર્વના એ મહાન ગરબાઓ કે જેણે છત્રપતિ શિવાજી જેવા જીવન ચરિત્રો દરેક યુવાનોમાં ભરી દીધા, મા જગદંબાની શક્તિનો સંચાર એક એક યુવામાં કરી દીધો, કૃષ્ણ ભગવાનના જીવનને, જીવનીને, એમની લાગણી અને સ્નેહને જીવનમાં ઉતારી દીધા, એવા નવરાત્રિના પર્વને આપણે બધાએ બચાવવાનો છે. આપણે આપણી સનાતન સંસ્કૃતિના રક્ષક બનીએ. એ સાથે જ મા જગદંબા આદ્યા શક્તિના ચરણોમાં જગદંબ. આ વિડીયોનો ઉદ્દેશ મારી પોતાની કથા, મારી પોતાની વ્યથા આપ સૌની સમક્ષ મૂકવાનો હતો. કદાચ હું આ અનુભવી રહ્યો હોઉં, આપ બધા નહીં. કદાચ હું ઊંડાણપૂર્વક વિચાર કરી રહ્યો હોઉં, આપ બધા નહીં. ક્ષમા કરજો, મારો ઉદ્દેશ કોઈની લાગણીને ઠેસ પહોંચાડવાનો નથી. મારો ઉદ્દેશ પોતાના ઊંડાણપૂર્વકના વિચારો કરવાની પદ્ધતિને શ્રેષ્ઠ બતાવવાનો નથી.
મારો ઉદ્દેશ આ સનાતન સંસ્કૃતિના મા જગદંબાના નવરાત્રિ પર્વના સ્વરૂપને જે આપણા પૂર્વજોએ આપણને વારસામાં આપ્યું છે એને બચાવવાનો છે, અને એના માટે મને કોઈ અફસોસ નથી, ગર્વ નહીં, અભિમાન છે. સનાતન રક્ષક હોવાનું મને અભિમાન છે. જગદંબ. મિત્રો, તમને મારો આ વિડીયો, મારી અંતરની વ્યથા જો ગમી હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. તમારા સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયો શેર કરીને આ ચર્ચામાં મૂકો કે આ સનાતનને બચાવવા માટેના મારા ઊંડાણપૂર્વકના વિચારો આપ સૌને સ્પર્શી રહ્યા છે કે નહીં. અને કદાચ ક્યાંય હું ખોટો હોઉં તો કમેન્ટમાં પણ જણાવજો. હું આપની કમેન્ટનો કમેન્ટ્સનો પ્રતીક્ષાથી રાહ જોઈશ, ખૂબ જ એની રાહ જોઈશ, એ મને ઉત્સાહિત કરશે. ફરી પાછા મળીએ આપણા નવરાત્રિની માતાજીની કથાઓના રસપ્રદ વિડીયોમાં. મારી ચેનલ પર બન્યા રહો અને ત્યાં સુધી જગદંબ.